નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છીએ 20મા હપ્તાની. મિત્રો 19મો હપ્તો તો આવી ગયો, પણ મિત્રો હવે 20મો હપ્તો મિત્રો ક્યારે આવશે, કેટલી તારીખે આવશે અને કોને કોને મિત્રો હપ્તો મળશે, આજના આ વિડીયોમાં આ તમામ માહિતી મિત્રો આપને મળવાની છે. સૌથી પહેલા આપણે વાત કરીએ કે મિત્રો અમુક ખેડૂત મિત્રો જે છે તેને 2000ની બદલે 3000 મળવાના છે અને અમુક ખેડૂત મિત્રોને મિત્રો 4000 રૂપિયા મળવાના છે. હવે આ મિત્રો મળશે કેવી રીતના? સૌપ્રથમ આપણે વાત કરીએ કે 19મો હપ્તો જો તમને નથી મળ્યો તો તમારે ઈ કેવાયસી તમારે નહીં કરેલી હોય અથવા ત્યાં કંઈક એરર આવી ગયેલું હશે. એટલે કે જો તમને મિત્રો 19મો હપ્તો જો તમને ન મળ્યો હોય તો 20મા હપ્તામાં મિત્રો તમને 4000 રૂપિયા મિત્રો મળવામાં આવશે. અને જો તમને રાજસ્થાનમાં હો તો તમને મિત્રો 2000ની બદલે મિત્રો 3000 રૂપિયા બીજેપી સરકાર દ્વારા મિત્રો તમને આપવામાં આવે છે. હવે આપણે વાત કરીએ કે બીજેપી સરકાર જે છે મિત્રો તે રાજસ્થાનની અંદર મિત્રો 2000ના બદલે 3000 રૂપિયા આપે છે. તો શું એ ગુજરાતમાં પણ એવું કરી શકે છે કે નથી કરી શકતી? તો મિત્રો આ વસ્તુ તમે મિત્રો કમેન્ટમાં મને જણાવજો. ત્યાં 3000 રૂપિયાનો હપ્તો એક જ સરકાર છે, ગુજરાતમાં પણ બીજેપીની જ સરકાર છે, પણ મિત્રો અહીંયા 2000 રૂપિયા ખેડૂતને મળે છે. હવે મિત્રો આપણે વાત કરીએ તારીખની કે 20મા હપ્તાની મિત્રો તારીખ શું છે. તો મિત્રો 20મો હપ્તો જે છે તે 20 થી 25ની તારીખની વચ્ચે જૂન મહિનામાં તમને મળવામાં આવશે. હર 4 મહિનાના ગેપ હોય છે. તે તારીખ આપણે નેટ ઉપર આપવામાં આવી છે તે મિત્રો 20 થી 25 જૂન 2025ની આપવામાં આવી છે. તો આ તારીખની વચ્ચે તમને મિત્રો 20મો હપ્તો જે છે તે તમારા ખાતાની અંદર આવી જશે, પરંતુ તમારે ઈ કેવાયસી ફરી એક વખત ચેક કરવાની જરૂર રહેશે. જો ત્યાં કાંઈ પણ એરર હોય કે ક્યાંય પેન્ડિંગ લખેલું હોય તો તમને મિત્રો 20મો હપ્તો નહીં મળે. એટલે કે તમારે ઈ કેવાયસી મિત્રો જરૂર ચેક કરી લેવાની છે. અને જો મિત્રો 19મો તમને હપ્તો ના મળ્યો તો 4000 રૂપિયા મળવામાં આવશે, અને જો તમને રાજસ્થાનના ખેડૂત હોય તો તમને મિત્રો 2000ની બદલે મિત્રો 3000 રૂપિયા મળશે, અને ગુજરાતમાં તમે હોય તો મિત્રો તમને 2000 રૂપિયા આપવામાં સરકાર દ્વારા આવશે. Thank you for watching.